નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના નારુકોટ ખાતેથી ગોધરા એસ ઓ જી એ એક લાખ ત્રેપન હજાર પાંચસોના ગાંજાના છોડ ઝડપી પાડ્યા. નારુકોટ ગામે ખેતરમાં રોપેલા ગાંજાના છોડ રૂપિયા એક લાખ ત્રેપન હજાર પાંચસોના જથ્થા સાથે ખેતર માલિકની ધરપકડ કરતી એસઓજીની ટીમ. પ્રાપ્ત માહિતી મુજબ, મૂળ છોટાઉદેપુર જિલ્લાના ગડોથ ગામના મનહરભાઈ પોપટભાઈ રાઠવા નારુકોટ ખાતેના માજી સરપંચના ફળિયામાં પોતાની માતા સાથે રહેતા તેમના ઘર આંગણે આવેલા ખેતરમાં ગાંજાના છોડ ઉગાડ્યા હોવાની જાણ ગોધરા એસઓજી શાખાને ખાનગી રાહે બાતમી મળતા કે નારુકોટ ખાતે માજી સરપંચના ફળિયામાં રહેતા મનહરભાઈ પોપટભાઈ રાઠવાના ખેતરમાં ઘર આગળ ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. એની માહિતી મળતા એસઓજી શાખા ગોધરા દ્વારા નારુકોટ ખાતે મનહરભાઈ પોપટભાઈ રાઠવાના ઘરે રેડ કરતા ઘર આગળના ખેતરમાંથી છ નંગ જેટલા ગાંજાના છોડ મળી આવતા, જેની ઊંચાઈ સાડા ત્રણ ફૂટથી સાડા સાત ફૂટ સુધીની, તેને ઉખેડી વજન કરતા પંદર કિલો ત્રણસો પચાસ ગ્રામ વજન થતાં, જેની કિંમત કિલોના દસ હજાર લેખે કુલ પંદર કિલો ત્રણસો પચાસ ગ્રામ લીલા છોડની કિંમત એક લાખ ત્રેપન હજાર પાંચસો રૂપિયાનો ગાંજો ઝડપાતા એસઓજી પોલીસે મનહરભાઈ પોપટભાઈ રાઠવા વિરુદ્ધ નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમ વીસ એ આઈની કલમો ઉમેરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર વિજયકુમાર બારિયા, જાંબુઘોડા.